સુરેન્દ્રનગરમાં લખતરમાં આવેલા ખીજડીયા હનુમાન ખાતે વિકસિત ભારત–જી રામજી અભિયાન અંતર્ગત જનજાગૃતિ માટે સુરેન્દ્રનગર લોકસભા સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરાની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જે જનજાગૃતિ બેઠકમાં સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ સિહોરાએ જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ગાંધીજીના વિચારોને સાચા અર્થમાં જીવંત કરવામાં આવ્યા. તેમણે ગ્રામીણ રોજગાર યોજનાના અગાઉ દસ સો દિવસની મર્યાદા વધારીને હવે એકસો પચીસ દિવસ સુધી રોજગારી ગેરંટી આપવાનો ઉલ્લેખ કર્યો હતો.
આજે લખતર ખાતે વિકસિત ભારત–જી રામજી યોજનાના વિસ્તૃત જાણકારી માટે દેશના લગભગ દરેક સાંસદો પોતાના વિસ્તારમાં આ યોજનાની જાણકારી માટે ફરી રહ્યા છે, ત્યારે હું પણ આજે લખતર ખાતે આ આ યોજનાની વિસ્તૃત જાણકારી લોકો સુધી પહોંચે અને આ યોજનાનો સુનિશ્ચિત લાભ સાચા માણસોને, છેવાડાના માણસો સુધી પહોંચે એ દિશાની જાણકારી આપવા માટે આજે લખતર ખાતે આવ્યો છું. ત્યારે અગાઉ જે મનરેગા યોજના હતી, એ મનરેગા યોજનામાં એની ખામીઓ ના કારણે ઘણા બધા ભ્રષ્ટાચારના કિસ્સાઓ પણ સામે આવતા હતા અને આ ભ્રષ્ટાચાર ન થાય ભવિષ્યમાં એટલા માટે આ યોજનામાં એમાં ઘણી બધા સુધારા વધારાઓ કરીને જી રામજી યોજના અત્યારે લાગુ કરી છે. એ યોજનાની વિસ્તૃત જાણકારી દરેક લોકો સુધી પહોંચે, ગામડાનો શ્રમિક, ગામડાનો ખેડૂત, ગામડાનો કારીગર એ આ યોજનાની વિસ્તૃત જાણકારીથી સાચો લાભ મેળવી શકે એ માટે આજનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સંગઠનના પ્રમુખશ્રી, બંને મહામંત્રી, ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને સંગઠનની વિવિધ જવાબદારી સંભાળતા લોકો અને ખેડૂતો અને ગ્રામ્ય કારીગરો હાજર રહી અને આ યોજનાની વિસ્તૃત જાણકારી આજે આપી છે. ત્યારે મને વિશ્વાસ છે કે આ યોજના સારી રીતે દરેક ગામમાં લાગુ પડશે એવો મને વિશ્વાસ છે.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.